નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Tarak Maheta Ka Oolta Chasma આ એક એવો શો છે કે જે ઘર ઘરમાં પસંદગી પામેલો શો છે અને છેલ્લા પાછલા ઘણા વર્ષોથી આ એક શો છે કે જે લોકોનો મનપસંદ રહ્યો છે. તારક મહેતા શોની શરૂઆત 2008થી કરવામાં આવી અને 2008થી લઈ અને 16 વર્ષથી Tarak Maheta Oolta Chasma લોકોનું મનોરંજન પૂરું પાડી રહ્યું છે અને ખાસ કરી અને લોકોના દિલ પર રાજ કરેલો આ શો છે કે જે ખૂબ જ લોકપ્રિય છે. સાથે જ હમણાં થોડા સમયથી એ ચર્ચામાં રહ્યો છે ને ખાસ આ શોની પ્રસિદ્ધિ માટે જો કોઈ જવાબદાર હોય તો તેની સ્ટાર કાસ્ટ છે. પણ સ્ટાર કાસ્ટમાં અનેક વિવાદો વચ્ચે હમણાં ઘણી વખત ચર્ચાઓ થઈ રહી છે અને ખાસ જો કાસ્ટની વાત કરીએ તો એ કાસ્ટમાં એક ટપ્પુનું પાત્ર ભજવતો જે ભવ્ય ગાંધી છે. ભવ્ય ગાંધી એ ઘરે ઘરે ફેમસ થઈ ગયેલો એક એક્ટર છે, જે જેઠાલાલ અને દયાનો પુત્ર તરીકેનું પાત્ર ભજવે છે. તો તેણે પણ આ શોને અલવિદા કહી દીધું હતું. તો શા માટે તેને આ શો છોડ્યો, જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
Tarak Maheta Ka Oolta Chasma ફેન્સનો મનપસંદ શોમાંથી એક છે. આ શો પહેલીવાર વર્ષ 2008માં આવ્યો હતો. ત્યારબાદ તે છેલ્લા 16 વર્ષથી દર્શકોનું મનોરંજન કરી રહ્યું છે. તારક મહેતા ટીવી પર સૌથી લાંબો ચાલતો શો છે. તેની લોકપ્રિયતાનો શ્રેય તેની સ્ટાર કાસ્ટને જાય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તે ચર્ચામાં છે. આ કારણ શોની કાસ્ટ છોડવાનું છે. તેમાંથી એક ભવ્ય ગાંધી પણ છે, જે જેઠાલાલ અને દયાના પુત્ર ટપ્પુનું પાત્ર ભજવી રહ્યા હતા. ભવ્યને શોમાં તેના રોલ માટે ઘણો પ્રેમ મળ્યો હતો, પરંતુ તેમ છતાં તેણે શોને અલવિદા કહી દીધું. આવા એક ઇન્ટરવ્યૂમાં ભવ્ય શો છોડવા પાછળનું કારણ જણાવતા કહ્યું કે જો તમારે કરવું હોય તો પણ અમે તમારી સાથે છીએ અને જો તમે ન કરવા માંગતા હો પણ તો પણ અમે તમારી સાથે છીએ. ભવ્યએ કહ્યું, હું તે સમયે ખૂબ ડરી ગયો હતો. તે સમયે હું શું વિચારતો હતો તે મને બરાબર ખબર નથી, પરંતુ હું મારા ભવિષ્ય વિશે ખૂબ ચિંતિત હતો. હું મારા અંગત વિકાસને લઈને ખૂબ જ ચિંતિત હતો. ભવ્યએ કહ્યું કે શોના મેકર્સે તેને કહ્યું કે ભલે તે તેમાં રહે પણ તે તેની સાથે છે અને જો ન પણ રહે તો પણ તે તેની સાથે છે. ભવ્યએ આગળ જણાવ્યું હતું કે આ શો અચાનક છોડ્યો નથી, પરંતુ કાનૂની ફોર્મેટમાં તેણે અલવિદા કહી દીધું છે. એક્ટરે કહ્યું કે તેને 3 મહિનાને બદલે 9 મહિનાની નોટિસ આપી હતી, કારણ કે તે ખૂબ જ મૂંઝવણમાં હતો. આ પછી તેણે આખરે આ શોને વિદાય આપવાનું નક્કી કર્યું. ભવ્યએ કહ્યું કે મેકર્સે તેને શો છોડવા માટે કહ્યું હતું અને બધા તેને આ વાત સમજાવી રહ્યા હતા, પરંતુ તે પોતાનું કંઈક અલગ કરવા માંગતો હતો, જેના કારણે ઘણી ખચકાટ પછી એક્ટરે 2017માં શોને બાય બાય કહી દીધું. ભવ્યએ 9 વર્ષ સુધી Tarak Mehta Ka Oolta Chasmaમાં ટપ્પુ તરીકે લોકોનું મનોરંજન કર્યું. શો છોડ્યા પછી ભવ્યએ ગુજરાતી ફિલ્મોમાં અભિનય કરવાનું શરૂ કર્યું. ભવ્યની ફિલ્મ અજબ રાત કી ગજબ વાત 15 નવેમ્બરે રિલીઝ થઈ રહી છે. ભવ્યએ તાજેતરમાં જ ફિલ્મનું ટ્રીઝર પણ શેર કર્યું છે.
ટપુનો રોલ પ્લે કરનાર ભવ્ય ગાંધી સિવાય ઘણા કલાકારોએ શો છોડી દીધો. તેમાં દિશા વાકાણી ઉર્ફે દયા, નેહા મહેતા ઉર્ફે અંજલિ, શૈલેષ લોઢા ઉર્ફે તારક, જેનિફર મિસ્ત્રી બંસીવાલ ઉર્ફે મિસિસ સોઢી, ગુરુચરણસિંહ ઉર્ફે રોશનનો સમાવેશ થાય છે. જીલ મહેતા અને નિધિ ભાનુશાળીએ પણ શો છોડી દીધો છે. આ બંને કલાકારોએ શોમાં સોનુનો રોલ પ્લે કર્યો હતો. આ સિવાય બધોરિયા ઉર્ફે બાવરી અને ગોલીનું પાત્ર ભજવનાર કુશ શાહે પણ શોને અલવિદા કહી દીધું છે. તાજેતરમાં અબ્દુલનું પાત્ર ભજવનાર શરદ સાંકલા પણ અને ભિંડેનું પાત્ર ભજવનાર મદાર ચાંદવાડેકરે પણ શો છોડી દેવાની વાત કરી હતી, પરંતુ બંનેએ તેને અફવા ગણાવી હતી. બંને કલાકારો શરૂઆતથી જ શો સાથે જોડાયેલા છે.
તો ઘર ઘરમાં પસંદગી પામેલા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં 9 વર્ષ કામ કર્યા બાદ પોતાની એક અલગ ઓળખ અને અલગ કારકિર્દી માટે ભવ્ય ગાંધી કે જે ટપ્પુ, જે ઘર ઘરમાં ફેમસ થઈ ગયેલો ટપ્પુ છે, તેને પોતાની કારકિર્દી વર્ણવી અને પોતાની અનેક ગુજરાતી ફિલ્મો સાથે તે ફરી એક વખત અપકમિંગ કરી રહ્યો છે.